સરવાળા કરવા માટે સૌપ્રથમ આપણે એને અપૂર્ણાંકમાં ફેરવવી પડે સંખ્યાને. તો 2 1 2, 2 ને 1 3. ચલો, આનો ગુણાકાર થશે 2 1 2 અને 2 પ્લસ 1 એના છેદમાં 2 પ્લસ 3 દુ 6, 6 પ્લસ 2, 6 પ્લસ 2 ના છેદમાં 3. ઓકે, 2 અને 1 3, 3 ના છેદમાં 2, 6 અને 2 8, 8 ના છેદમાં 2. થઈ ગયો અપૂર્ણાંકના સરવાળો સર ના છેદમાં 3. ચલો, હવે શું કરશું? આપણે છેદ સરખા કરશું. તો છેદ સરખા પહેલા આપણે ક્રોસ ગુણાકાર કરી નાખીએ. 8 દુ ને 16, 8 દુ 16, 3 તેરી 9 એના છેદમાં 3 દુ 6. 16 ને 9 કેટલા થશે? 16 ને 9 થશે 25, તો 25 ના છેદમાં 6. આપણે આવ્યો અપૂર્ણાંકમાં જવાબ. આપણે રીતે મિશ્ર અપૂર્ણાંક ફેરવવાનું છે. 25 ના છેદમાં 6, 6 6 6 6 દુ 12, 17, 6 6 24, 6 ચોકુ ને 24, કેટલા વધે? 1. અને મિશ્ર અપૂર્ણાંકમાં જવાબ આવ્યો 4.1 ના છેદમાં 6. ઓકે, 4.6. ઓકે.